નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે વાત કરવાની છે ફિલ્મ પ્રેમ થાય છે એક જ વાર. આ ફિલ્મ જે છે મિત્રો યુટ્યુબમાં આવવાની હતી. મેં કહ્યું હતું કે rakshabandhanના તહેવારોમાં આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. તો મિત્રો સાથે સાથે આ ફિલ્મ જે છે સંદીપ પટનીની છે અને શ્વેતા સેન પણ આપણને ફિલ્મમાં જોવા મળવાના છે. અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો હજુ સુધી આ ફિલ્મ યુટ્યુબમાં આવી નથી. rakshabandhanના બે દિવસ થઈ ગયા છે પરંતુ હજુ સુધી ફિલ્મ આવી નથી. અને ફિલ્મ આવવાની હતી શ્રી મહાકાલી ફિલ્મ જે ચેનલ છે એમાં આવવાની હતી. અને મિત્રો આ મેં નથી કહ્યું, સંદીપ પટની જે છે એમની ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જઈને મેં સર્ચ કર્યું હતું તો એમાં પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. તો આ પોસ્ટ મૂકી હતી એટલે મેં વીડિયો બનાવવાનો નિર્ણય કર્યો હતો કે નીચે તમે જોઈ શકો છો કે લખ્યું હતું કે rakshabandhanના તહેવારોમાં આ ચેનલ પર યુટ્યુબમાં આવવાની છે એવું લખેલું છે, તમે અહીંયા જોઈ પણ શકો છો. અને સાથે મિત્રો આ ફિલ્મ હજુ સુધી આવી નથી તો ઘણી બધી મારામાં કોમેન્ટો આવે છે. એક ભાઈની કોમેન્ટ આવી છે અને સાથે સાથે એ પણ રિવ્યૂ જ કરે છે મારા જેવા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે મને જણાવ્યું કે આ ફિલ્મ હજુ સુધી યુટ્યુબમાં આવી નથી. તો ખરેખર મિત્રો આ ફિલ્મ હજુ સુધી યુટ્યુબમાં આવી નથી, તો આપણે કોશિશ કરીશું કે જલ્દીથી જલ્દી આ ફિલ્મ યુટ્યુબમાં આપણને જોવા મળી જાય. તો મિત્રો સંદીપ પટનીએ ખુદ પોસ્ટ મૂકી હતી એટલે મેં આ વીડિયો બનાવ્યું હતું. તો જોઈએ હવે ફિલ્મ આવે ત્યારે આપણે વાત કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.